બાળકોને સરસ ભણાવવામાં આવે છે, સારું માર્ગદર્શન આપવામાં આવે છે. એમાં તમામ ધરમનગરના તમામ વાસીઓ, કરણભાઈનો ખૂબ બધાનો સહકાર છે. અહીંયા આપણે સરસ મજાનો એક શેડ બનાવેલો છે, બેન્ચીજ આવી ગઈ છે અને એવી તમન્ના છે કે આ આખું વેકેશન, જ્યાં સુધી વેકેશન ન ખુલે ત્યાં સુધી બહેનો માટેનો એક સરસનો વર્ગ ચાલુ કરવાનો છે, જેમાં મેથ્સ અને ઇંગ્લિશ ઉપર વધારે ભાર આપવામાં આવશે. છતાં પણ કોઈના કોઈ વિષયમાં નબળું હોય અને એને પરીક્ષા આપવાની થતી હોય તો એ પણ અહીંયા સાથે સાથે ભણાવવામાં આવશે અને પાસ કરાવવાની અમારા પ્રયત્નો રહેશે, ખૂબ જ સારા પ્રયત્નો રહેશે પાસ કરાવવાની. તો આ કાર્યમાં તમામ સહકાર આપે. કોઈ અહીંયા કોઈ પૈસાની કે એવી કોઈ જરૂર નથી પડતી, પણ તમારો જે શ્રમ છે એ અહીંયા આપો, તમે અહીંયા હાજરી આપો અને છોકરાઓ ખૂબ ભણે એવી તમન્ના સાથે ખૂબ આગળ વધે. હું કે આવતો સમય છે એ દરેક માટે કષ્ટનો સમય હશે. ભણતર એટલું મોંઘું થઈ ગયું છે કે આપણા બાળકોને આપણે ભણાવી પણ શકવાના ફાફા પડશે. એટલી બધી ફી વધી ગઈ છે, કમાણી ઓછી થતી જશે અને ફી વધતી જશે, તો ભણાવશું કેવી રીતે? તો એના આપણે અગાઉ ઉપાય જો નહીં ગોતી શકીએ તો આપણા ભાવિ પેઢી દુર્બળ પેદા થશે, એ દુર્બળ બની જશે. તો એના માટેના અમારા તમામ પ્રયત્નો અહીંયા શિક્ષિત કરવાના છે. એમાં બધાને સાથ સહકાર આપવા અમારી નમ્ર અપીલ છે, વિનંતી છે. ફરીથી બધાને આ ત્રિગુણી પાવન વૈશાખી પૂર્ણિમાની શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આગળ વધીએ, ખૂબ ખૂબ સલામત રહીએ, સારા સંસ્કાર મેળવીએ, સારા ગુણ મેળવીએ અને સમાજને તથા તમામ માનવતાને આપણે ઉપયોગી થાય એવા મારી તમન્ના સાથે સૌને મારા જય ભીમ, નમો બુદ્ધાય.